7 કરોડ મહામંત્રથી શક્તિકૃત દેહવાળા હનુમાનજી છે, આવું બ્રહ્માંડ પુરાણ કહે છે. રુદ્રના અવતાર હનુમાનજી ઉર્જાના પ્રતીક માનવામાં આવે છે. આની આરાધનાથી બળ, કીર્તિ, આરોગ્ય અને નિર્ભીકતા વધે છે. શાસ્ત્રોમાં ચરિત શક્તિઓ અને ગુણોના આધાર પર શ્રી હનુમાનજીની અનેક પ્રકારની મહિમાઓ વર્ણન થયેલ છે. એમાંથી જ ત્રણ રૂપ પંચમુખી, સપ્તમુખી તથા એકાદશમુખી હનુમાનજીના વિશે આપણે વિસ્તારથી આ વિડીયોમાં જાણીશું. પહેલું, હનુમાનજીનું પંચમુખી સ્વરૂપ. બધાથી શક્તિશાળી સ્વરૂપ છે હનુમાનજીનું. આ સ્વરૂપ બધી પ્રકારની સિદ્ધિઓ દેવાવાળું છે. આ વિરાટ સ્વરૂપમાં 5 મુખ, 15 નેત્ર, 10 ભુજાઓ છે અને 10 આ આયુધ પણ ધારણ કરે છે. પંચમુખી હનુમાનજીનું પૂર્વ તરફનું મુખ વાનરનું છે, જે આયુષ્ય વધારનારું છે, જેની પ્રભા કરોડો સૂર્યની જેમ ચમકે છે. દક્ષિણ તરફ રહેલું મુખ નરસિંહ ભગવાનનું છે, જે અત્યંત ઉગ્ર તેજવાળું ભયાનક પ્રતીત થાય છે, પણ તેની શરણમાં આવેલા બધાના ભયને દૂર પણ કરે છે. પશ્ચિમ દિશા તરફ રહેલું મુખ ગરુડજીનું છે. આ સ્વરૂપ બધા પ્રકારના નાગો તથા ભયને દૂર કરવાવાળું સ્વરૂપ છે. આ સ્વરૂપના દર્શન કરવા માત્રથી સમસ્ત પ્રકારના રોગોનો નાશ થાય છે. આનું ઉત્તરની તરફ વારાહમુખ છે, જેનો આકાશની સમાન કૃષ્ણવર્ણ છે. આના દર્શન કરવાથી પાતળમાં રહેવાવાળા જીવો, સિંહ, બેતાલનો ભય અને જવરનો નાશ થાય છે. પંચમુખી હનુમાનજીનું ઉપરની તરફ રહેલું મુખ હયગ્રીવનું છે. દેખાવે ઘણું ભયાનક અને સમગ્ર રાક્ષસ અને શત્રુઓનો નાશ કરનાર છે.
પંચમુખી હનુમાનજીમાં ભગવાનના 5 અવતાર સમાયેલા છે. આવો આપણે જાણીએ
ક્યારે ક્યારે હનુમાનજી એ પંચમુખીનું રૂપ ધારણ કર્યું હતું. પરાશર સંહિતાની અનુસાર હનુમાનજીએ 2 વાર આ રૂપ ધારણ કર્યું હતું. જ્યારે અહિરાવણ રામ અને લક્ષ્મણજીને નિદ્રામાં નાખીને એનું અપહરણ કરીને પાતાળમાં લઈ ગયો હતો, ત્યારે હનુમાનજી પણ એની રક્ષા માટે પાછળ પાછળ પાતાળ લોક સુધી પહોંચ્યા હતા. હનુમાનજીએ ત્યાં પાંચેય દિશામાં 5 દીવા જોયા હતા. અહિરાવણને વરદાન હતું કે પાંચેય દીવા એકસાથે બુજાવાથી તેનું મૃત્યુ થશે. આ જ કારણે હનુમાનજીએ પંચમુખીનું રૂપ ધારણ કરી પાંચે દીવાને એકસાથે બુજાવી દીધા હતા અને અહિરાવણનો વધ કર્યો. રામ અને લક્ષ્મણજીને ખંભા ઉપર બેસાડીને લંકાની તરફ ગયા હતા અને બીજી વખત ત્યારે પંચમુખીનું રૂપ ધારણ કર્યું, જ્યારે માતા સીતા એ શતાનંદ રાવણને મારવા માટે મહાકાળીનું રૂપ ધારણ કર્યું, ત્યારે હનુમાનજીએ પંચમુખીનું રૂપ ધારણ કર્યું હતું. ત્યારે માતા મહાકાળી એના ખંભા ઉપર બેઠા ત્યારે મા શક્તિની સહાયતા હનુમાનજીએ કરી હતી. આ બધું પરાશર સંહિતામાં લખેલું છે.
હનુમાનજીના પંચમુખી વિગ્રહની પૂજા કરવાથી તે આપને કામ, ક્રોધ, લોભ અને મોહ આ બધાથી મુક્તિ આપે છે. બીજું સપ્તમુખી હનુમાનજી. આ સ્વરૂપનું વર્ણન અથર્વણ રહસ્યમાં આવે છે. આ સ્વરૂપમાં હનુમાનજી એ પોતાના હસ્તકમળોમાં વૃક્ષ, પહાડ ચક્ર, ગદા, ખેતક, હળ, અંકુશ, સર્પ, અમૃત કલશ, બાણ, કમલ, અભયમુદ્રા, શૂળ તથા અગ્નિ લઈને સર્વ સિદ્ધિઓને આપવાવાળા હનુમાનજીના સાત મુખ છે. આ સ્વરૂપમાં હનુમાનજી નરસિંહા, હયગ્રીવ, ગરુડ, વરાહા, ગૌ અને મનુષ્ય 14 ભુજાઓ તથા 21 નેત્રોવાળા સપ્તમુખી હનુમાનજી કવચને અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે, જે યક્ષ, રાક્ષસ તથા બ્રહ્મરાક્ષસ બધાથી રક્ષા કરવાવાળું આ સ્વરૂપ છે. વિરોધીઓ તરફથી ચલાવેલા શાસ્ત્રો, મંત્ર, યંત્ર, તંત્ર, ચલ વિદ્યુત અન્ય સમસ્ત સ્થિતિઓમાં પણ રક્ષા કરે છે. સપ્તમુખી હનુમાનજીનું સ્વરૂપ અત્યંત અલૌકિક, તાંત્રિક અને રક્ષણાત્મક શક્તિઓથી ભરેલું માનવામાં આવે છે. આ સ્વરૂપની ઉપાસના કરવાથી દુશ્મનોનો નાશ, પ્રેતબાધા નિવારણ, અદૃશ્ય શક્તિઓથી રક્ષણ, આત્મવિશ્વાસ અને સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. આવો હવે જાણીએ મહાબલી હનુમાનજી એ કેમ એકાદશ સ્વરૂપ ધારણ કર્યું? પ્રાચીન કાળમાં અતિશક્તિશાળી કાલકાર મુખ નામનો રાક્ષસ હતો. તે 11 મુખવાળો એ ભયાનક રાક્ષસ હતો. તેને બ્રહ્માજીની કઠોર તપસ્યા કરી. એની તપસ્યાથી પ્રસન્ન થઈ બ્રહ્માજી એની સામે આવ્યા ત્યારે બ્રહ્માજીએ તેને વરદાન માગવા કહ્યું. કાલકાર મુખે બ્રહ્માજી પાસે અમરતાનું વરદાન માગ્યું. ત્યારે બ્રહ્માજી બોલ્યા કે આ અસંભવ કાર્ય છે, તું કોઈ અન્ય વરદાન માંગી લે. ત્યારે એ રાક્ષસ બોલ્યો, ઠીક છે, તમે મને એવું વરદાન આપો જે પણ મારી જન્મતિથિ પર 11 મુખ ધારણ કરે, તે જ મારો વધ કરી શકે. ત્યારે બ્રહ્માજી એ તથાસ્તુ કહીને ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. બ્રહ્માજીથી વરદાન લઈને એ રાક્ષસ દેવો અને તેની સેનાને આતંકિત કર્યા અને સમસ્ત લલોકોમાં ભયંકર ઉત્પાત કરવા લાગ્યો. ત્યારે બધા અસહાય દેવો મળીને ભગવાન વિષ્ણુ પાસે ગયા. વિષ્ણુજી બોલ્યા કે હું તો પહેલેથી જ રામ સ્વરૂપે પૃથ્વી ઉપર છું, તમે બધા પ્રભુ રામ પાસે જાઓ.
બધા દેવતાગણ શ્રીરામ પાસે પહોંચ્યા ત્યારે શ્રીરામે કહ્યું કે આ દુઃખનો ઉપાય સંકટમોચન હનુમાનજી જ કરી શકે. ત્યારે શ્રીરામ પ્રભુની આજ્ઞા સાદર શિરોધાર્ય કરી હનુમાનજીએ ચૈત્ર પૂર્ણિમાના દિવસે 11 મુખ ધારણ કર્યો, જ્યારે એ રાક્ષસની જન્મતિથિ પણ હતી. ક્ષણોમાં ક્ષણવારમાં તો એ રાક્ષસની સેનાને હનુમાનજીએ સમાપ્ત કરી દીધી. આ જોઈને સમસ્ત દેવતાઓ પ્રફુલ્લિત થઈ ગયા. હનુમાનજીએ કાલકર મુખ નામના રાક્ષસનું માથું પકડી આકાશમાં જઈને એનો વધ કરી નાખ્યો. મિત્રો, આજનો આ વિડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.